પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. પવિત્ર આત્માનો આપણા રોજિંદા જીવનમાં રોલ કેવો છે? પ્રભુ ઈસુ ક્રૂસ ઉપર બલિદાન આપે છે એ પહેલા ઈસુએ આપણને પ્રોમિસ આપી છે. ઈસુએ કીધેલું કે હું જઈશ તો તમને પવિત્ર આત્માની પ્રાપ્તિ થશે. અર્થાત કે ઈસુના મૃત્યુ પહેલા એ નક્કી હતું કે ઈસુના ગયા પછી આપણને એકે એક જણને જેણે બાપ્તિસ્મા લીધું છે એમને પવિત્ર આત્માની પ્રાપ્તિ થશે. યોહાન ચૌદ છવ્વીસમાં ઈસુની પ્રોમિસ આપણે સાંભળીએ.
પણ તમારો બેલી,
પણ તમારો બેલી, અહીંયા શબ્દ છે બેલી, બેલી એટલે કે મિત્ર. પણ તમારો બેલી
એટલે કે પવિત્ર આત્મા,
એટલે કે પવિત્ર આત્મા,
જેને મારા મારો પિતા મારે નામે મોકલનાર છે,
જેને મારો પિતા મારે નામે મોકલનાર છે,
તે તમને બધું સમજાવશે.
તે તમને બધું સમજાવશે.
અને મેં તમને જે કંઈ કહ્યું છે
મેં તમને જે કાંઈ કહ્યું છે
તે બધાની યાદ આપશે.
તે બધાની યાદ આપશે. આ વચનમાં પ્રભુ ઈસુએ એડવાન્સમાં આપણને કહી દીધું છે એમના મૃત્યુ પહેલા કે હું જઈશ, હું પિતાને કહીશ અને પિતા તમને પવિત્ર આત્માની ભેટ આપશે. પવિત્ર આત્માની ભેટ મળે તો પવિત્ર આત્મા આપણા રોજિંદા જીવનમાં શું કરે? ગુજરાતી બાઇબલમાં શબ્દ છે બેલી. અંગ્રેજી એમાં કહે છે કે હેલ્પર, બીજું અંગ્રેજી ભાષાંતર કહે છે કમ્ફર્ટર, ત્રીજું અંગ્રેજી ભાષાંતર કહે છે કાઉન્સેલર. બાઇબલ અનુસાર પવિત્ર આત્મા એ આપણા helper, comforter, counsellor, guide, director, stand by. હર ઘડીએ ચોવીસ કલાક પવિત્ર આત્મા આપણી સાથે વાત કરતા હોય છે. નાની નાની બાબતમાં એ આપણને એકચ્યુઅલમાં ગાઈડ કરતા હોય છે. પરંતુ આપણી સ્થિતિ કેવી હોય છે કે આદમે પાપ કર્યું એ પહેલા આદમનો આત્મા અને પ્રભુનો આત્મા એ રોજ વાત કરતા હતા. એટલે કે આદમને જો કોઈ નિર્ણય લેવાનો હોય તો આદમ પાસે દસ ઓપ્શન નહોતા રહેતા, એક જ ઓપ્શન હતું, કારણ કે પ્રભુ તરત એ આદમને બતાવે કે આ કરવાનું છે, એટલે બીજો ઓપ્શન વિચારવાનો આદમને ક્યારેય જરૂરત જ નથી પડી, પરંતુ આદમે જ્યારે પાપ કર્યું અને આદમનો આત્મા પ્રભુના આત્માથી છૂટો પડ્યો, ત્યાર પછી જો આદમને કોઈ નિર્ણય લેવાનો હોય તો આદમ પાસે દસ ઓપ્શન હોય અને એમાંથી સિલેક્ટ કરવાનું. એ જ સ્થિતિ અત્યારે આપણી હોય છે. આપણને પ્રભુ ઈસુના મૃત્યુ અને પુનરુત્થાન પછી આપણે જે બાપ્તિસ્મા લીધું છે ત્યારે પવિત્ર આત્માની ભેટ તો આપણને મળેલી છે. આપણી સ્થિતિ કેવી છે ખબર છે? એક ફોન લીધો હોય નવો અને પછી એક સિમ કાર્ડ એમાં મૂક્યું હોય. હવે જ્યાં સુધી એ સિમ કાર્ડને આપણે એક્ટિવેટ ના કરીએ ત્યાં સુધી એ ફોન આપણે વાપરી શકતા નથી. એ જ પ્રમાણે બાપ્તિસ્માના દિવસે આપણને પવિત્ર આત્માની ભેટ તો મળી છે, પવિત્ર આત્મા આપણી અંદર છે, પણ આપણે પવિત્ર આત્મા સાથેનો સંબંધ, એમની ઓળખાણ આપણને પડી નથી. એ કોણ છે, એમનો રોલ શું છે, રોજબરોજ એ મારી જોડે કેવી રીતના વાત કરે છે, મારે કોઈ પ્રશ્ન થાય તો મારે કેવી રીતના પવિત્ર આત્મા ઉપર ડિપેન્ડિંગ રહેવું, આ બધું આપણને ખબર નથી. પરંતુ વચન આપણને ચોખ્ખું કહે છે કે ઈસુ કહે છે કે પવિત્ર આત્મા આવશે ત્યારે મેં તમને જે બધું કહ્યું છે. ઈસુ જ્યારે ત્રણ સાડા ત્રણ વર્ષ જાહેર જીવન જીવતા હતા ત્યારે ઈશ્વરના રાજ્યની ઘણી બધી બાબતો એમણે આપણને કીધી છે. તો ઈસુ શું કહે છે કે પવિત્ર આત્મા તમારી પાસે આવશે ત્યારે એ પવિત્ર આત્મા જ તમને શું કરવાનું, શું નહીં કરવાનું, આજ્ઞાની વિરુદ્ધ કઈ બાબતો છે. તમે ક્યારેક એવો અનુભવ કર્યો છે કે તમે ઈશ્વરના નિયમની વિરુદ્ધનું ક્યારેક કોઈ કામ કરતા હોય, ઈશ્વરની આજ્ઞાની વિરુદ્ધનું કોઈ કામ કરતા હોય ત્યારે તમારો અંતરાત્મા ડંખતો હશે. તમને ખબર છે કે આ મારે ના કરવું જોઈએ, આજ્ઞા અનુસાર મારે આ નથી કરવાનું, પરંતુ આપણે પાંચ ઇન્દ્રિયો, કાન, આંખ, નાક, સ્વાદ અને સ્પર્શ, આ ઇન્દ્રિયોથી જીવવા કેળવાઈ ગયા છે. એટલે એ પવિત્ર આત્માનો અવાજ તો અંદરથી આવે છે, પણ આપણા કાન, સ્પિરિચ્યુઅલ કાન, એ અવાજ સાંભળવા માટે કેળવાયેલા નથી. યોહાન ચૌદ સોળ અને સત્તર.
હું પિતાને વિનંતી કરીશ
હું પિતાને વિનંતી કરીશ,
અને તે સતત તમારે પડખે રહેવા માટે
તે સતત તમારે પડખે રહેવા. સતત સતત આપણી પડખે આ દુનિયાવી કોઈ વ્યક્તિ રહે છે ખરી?
તમે જુઓ તો બાળક જન્મે, માતા પિતા બંને બાળકની સાથે હોય. ધીરે ધીરે એક સમય આવે કે બાળક એનું જીવન જીવે છે, માતા પિતા એમનું જીવન જીવે છે. હજી આગળ વિચાર કરીએ, એ બાળક લગ્ન કરે છે, પતિ પત્ની સાથે હોય છે. પછી દિવસ દરમિયાન પતિને પણ નોકરીએ જવાનું હોય, પત્નીના પણ અનેક કામો હોય. સતત અને સતત એક એક ક્ષણ માટે દુનિયાવી કોઈ વ્યક્તિ આપણી સાથે રહી શકતી નથી. આ હકીકત છે. એક કુટુંબમાં, એક ઘરમાં, એક છત નીચે આપણે હોઈએ તે છતાં પણ આપણી પાસે આપણા પોતપોતાના કામો હોય છે કે નહીં? અને એ કારણના લીધે સતત અને સતત એવરી સેકન્ડ આપણી સાથે કોઈ હોતું નથી. આપણી સાથે હોય છે તો કોણ હોય છે? પવિત્ર આત્મા.
અને તે સતત તમારે પડખે રહેવા માટે
અને તે સતત સતત એવરી સેકન્ડ, એવરી મોમેન્ટ તમારી પડખે રહેવા માટે
બીજા બેલીને,
બીજા બેલીને,
એટલે કે સત્ય સ્વરૂપ પવિત્ર આત્માને મોકલશે.
એટલે કે સત્ય સ્વરૂપ પવિત્ર આત્માને મોકલશે. અને આગલા સત્તરમા વચનમાં ઈસુએ તમને ને મને અલગ તારવ્યા છે, એ લખાણમાં મળે છે.
સંસાર એનો સ્વીકાર કરી શકે એમ નથી,
સંસાર એનો સ્વીકાર કરી શકે તેમ નથી. પવિત્ર આત્માનો સ્વીકાર સંસાર કરી શકે તેમ નથી,
કારણ એ નથી એને જોઈ શકતો કે નથી એને પીછાનતો.
કારણ સંસાર એને જોઈ શકતો નથી કે એને પીછાની શકતો નથી.
તમે એને ઓળખો છો,
હા, ઈસુ કેટેગરી આપણી અલગ કાઢે છે.
એને ઓળખો છો
તમે એને ઓળખો છો
કારણ એ તમારી પાસે જ છે,
કારણ એ તમારી પાસે જ છે, બલકે
બલકે તમારા અંતરમાં રહે છે.
તમારા અંતરમાં રહે છે. આપણા માટે કેટલી મોટી બાબત છે. ઈસુ ચોખ્ખું કહે છે કે સંસાર એને નહીં ઓળખી શકે, પણ આપણને અલગ તારવ્યા છે. કે છે કે તમે એને ઓળખી શકશો કારણ કે એ તમારે તમારી પાસે છે. હવે તમારી ને મારી અંદર છે કે નહીં? એક કરિંથ ત્રણ સોળ.
તમે એટલું નથી જાણતા કે
તમે એટલું નથી જાણતા કે
તમે ઈશ્વરનું મંદિર છો
તમે ઈશ્વરનું મંદિર છો
અને ઈશ્વરનો આત્મા તમારામાં વસે છે.
અને ઈશ્વરનો આત્મા તમારામાં વસે છે. આ વચન શું કહે છે?
કે આપણે પહેલા ભાગમાં આપણે વાત કરેલી કે આ માટીનું શરીર છે અને એ માટીના શરીરમાં પ્રભુએ ખજાનો મૂક્યો છે પવિત્ર આત્માનો. અહીંયા એક કરિંથ ત્રણ સોળમાં પ્રભુ કહે છે કે તમે એટલું નથી જાણતા કે આ માટીનું શરીર એ પવિત્ર આત્માનું મંદિર છે. એટલે કે ભલે આપણને આજ દિન સુધી ખબર નહોતી કે હું જ્યાં હરું છું, ફરું છું, ચાલું છું, ઓફિસમાં કામ કરું છું, રસોડામાં કામ કરું છું, પણ હું આ મારું શરીર એ પવિત્ર આત્માનું મંદિર છે. આ એક મંદિર છે. અને બીજું પણ એક વચન છે, એક કરિંથ છ ઓગણીસ.
તમને એટલી ખબર નથી કે
તમને એટલી ખબર નથી કે
તમારો દેહ તો તમારામાં વસતા
તમારો દેહ તો તમારામાં વસતા
અને ઈશ્વર તરફથી મળેલા પવિત્ર આત્માનું મંદિર છે.
અને ઈશ્વર તરફથી મળેલા પવિત્ર આત્માનું મંદિર છે. બે વચનમાં ચોખ્ખો ખુલાસો થાય છે કે આ માટીના વાસણમાં પ્રભુએ પવિત્ર આત્માનો ખજાનો મૂક્યો છે. અને આ પવિત્ર આત્મા રોજબરોજના જીવનમાં ઘણું કામ કરે છે. મેં કીધું એ પ્રમાણે એ આપણને હેલ્પ કરે છે, એ આપણા કાઉન્સેલર છે, એ આપણા ગાઈડ છે, એ આપણા ડિરેક્ટર છે. પણ આ બધું જ કામ, આ બધા પરિણામો ક્યારે જોવા મળે? જ્યારે આપણે પવિત્ર આત્માને ઓળખતા થઈએ અને પવિત્ર આત્માની જોડે વાત કરીએ. કારણ કે પવિત્ર આત્મા એ પવિત્ર ત્રૈક્યની એક વ્યક્તિ છે. જેમ આપણે ઈસુ જોડે વાત કરીએ છીએ એ જ પ્રમાણે આપણી અંદર રહેલા પવિત્ર આત્માની જોડે જ્યારે વાત કરીએ ત્યારે દુનિયાવી વ્યક્તિ કરતા ખૂબ સાચી સલાહ મળે છે. મારા જીવનમાં જે પ્રમાણે અત્યારે હું તમને કહી રહી છું એ પ્રમાણે કોઈકે મને વર્ષો પહેલા આ માહિતી આપેલી કે આપણે પવિત્ર આત્માનું મંદિર છે, જો પવિત્ર આત્મા જોડે વાત કરીએ તો પવિત્ર આત્મા આપણને જવાબ આપે. આ બધું મેં સાંભળેલું, પણ જ્યાં સુધી મેં પવિત્ર આત્મા સાથે એ અંગત વાતચીત શરૂ ના કરી ત્યાં સુધી પેલા મોબાઈલની અંદર મૂકેલા સિમ કાર્ડ જેવી સ્થિતિ મારી હતી. જ્યાં સુધી આ એક્ટિવેટ ના થાય, પવિત્ર આત્મા એક્ટિવેટ આપણે ન કરીએ, જ્યાં સુધી આપણે એમની જોડે વાતચીત શરૂ ના કરીએ, એમનામાં શ્રદ્ધા ન મૂકીએ, ત્યાં સુધી પવિત્ર આત્મા બોલતા હોય પણ આપણને એ અવાજ સંભળાય નહીં. એવું એવું બને છે કે ઘણી વખતે તમને અમુક હેતુ હોય, તમને પ્રાર્થના કરવી છે, પ્રભુ પાસે માંગવું છે, કંઈક અરજ મૂકવી છે, પણ તમે એવી સ્થિતિમાં હો છો, માનસિક સ્થિતિમાં, શારીરિક સ્થિતિમાં, કે પ્રભુ પાસે શું માંગવું, કેવી રીતના માંગવું એ આપણને શબ્દો નથી મળતા. અચાનક એવા દુઃખદ સમાચાર આવી જાય, તમને એ વખતે પ્રાર્થના કરવાની સૂઝ ના પડે, અને ત્યારે પવિત્ર આત્મા તમને એ પ્રાર્થના કરવામાં પણ મદદ કરે છે. એ આપણે એક વચનમાં જોઈએ. રોમનું પુસ્તક આઠમો અધ્યાય અને છવ્વીસમું વચન.
એ જ રીતે પવિત્ર આત્મા પણ
એ જ રીતે પવિત્ર આત્મા પણ
આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે.
આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે. ઘણી વખત આપણે નિર્બળ થઈ જઈએ છીએ, પ્રાર્થના શું કરવી, શબ્દો શું બોલવા, પ્રભુને શું કહેવું એ ખબર નથી પડતી. તો કહે છે કે આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે.
શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી,
શી પ્રાર્થના કરવી યોગ્ય છે તે પણ આપણે જાણતા નથી. વચનમાં ચોખ્ખું કે છે આપણી નિર્બળતામાં મદદ કરે છે અને શી પ્રાર્થના કરવી એ આપણે જાણતા નથી,
પણ એ આત્મા પોતે
પણ એ આત્મા, એ પવિત્ર આત્મા પોતે
આપણે માટે વિનવણી કરે છે,
આપણે માટે વિનવણી કરે છે. વચન કહે છે કે શું પ્રાર્થના કરવી એ પવિત્ર આત્મા સુઝાડે છે અને આપણા વતી પવિત્ર આત્મા વિનવણી કરે છે અને
એવા આર્તનાદથી
એવા આર્તનાદથી
જેને કોઈ શબ્દ નથી.
જેને કોઈ શબ્દ નથી. આ વચન શું કહે છે? આપણા વતી પવિત્ર આત્મા ઈશ્વર પિતાને વિનવણી કરે છે. પવિત્ર આત્માને ખબર છે અત્યારે આ વ્યક્તિની પાસે શબ્દો નથી, એટલું નિરાશ છે, ત્યારે પવિત્ર આત્મા આપણા વતી વિનંતી કરે છે. આપણને પવિત્ર આત્મા આપીને ઈશ્વર પિતાએ કેટલી કૃપા કરી છે. આ પવિત્ર આત્માનો ખજાનો આગલા ભાગમાં હજુ આપણે આ પવિત્ર આત્માને ઓળખવાની કોશિશ કરવાના છીએ. Thank you Jesus, praise you Jesus, amen.